જય માતાજી મિત્રો, આજના બ્લોગમાં સ્વાગત છે. અને વહેલો વહેલો વરસાદ ચાલુ હ, વરસાદ ચાલુ છે અને આપણે જઈએ ફ્લોરા હોટલે. થોડું કામ છે, આપણે કોમ પતાવી દઈએ. વરસાદ ચાલુ છે. આ હોટલ છે આગળ, તો આપણે હોટલ જતા આવીએ. તો આપણે હોટલે આવી ગયા. તો આપણે થોડી વાર રહીને વીડિયો. જય માતા મિત્રો, આપણે ઘેર આવ્યા હતા અને સામેથી દુકાનથી લેતા આવ્યા અને સામેથી લઈને હવે આપણે ખાવા ખાઈ લઈએ. ખાવા ખાઈને આપણે તો જવાનું થાય. મિત્રો, આપણે ઘેર ખાવા ખાઈને આપણે આવ્યા હતા સીએનજી ગેસ પુરવા અને પંપે આવ્યા છે. ચાલુ છે ગાડીમાં પંપે ગેસ પુરાવાનું અને આપણા પંપે ગેસ પુરાઈને જઈએ. આપણે આપણે ગેસ પુરાઈને આપણે તેનીવાળા હાઈવે થઈને પાછું ધારીવાળા જવું પડશે. આગળ આરટીઓ ગાડી પડી હતી તો આપણે રોંગ સાઈડ જ્યાં નહીં, એટલે આપણે તેનીવાળા થઈને આપણે ધારીવાળા હાઈવે જવું પડશે. આપણે તેનીવાળા બસ સ્ટેન્ડ આવીને આપણે બહુ હોમો ગેટ છે, આમ કા હોટલ છે સરોત્તમ. તો આપણે હવે જઈએ. જય માતા મિત્રો, આપણે આવ્યા હતા સિદ્ધપુર બજારમાં. એક વર્ધી છોડી મિલી મિલીને આવતા રહ્યા અને આવીને આપણા કાકો ચોકડી આવીને ઊભા હો. અને હોમ આનંદ હોટલ છે અને આપણા રિક્ષાના રિક્ષાને ગ્રેસ છોડાવવાનો હતો તો આપણે ચોકડી પર આવ્યા હતા અને રિક્ષા પડી તો કાકો પણ ગ્રેસ ફોડી હી. તો આપણે ગ્રેસ ફોડીને જઈએ આપણે હાઈવે. માતા મિત્રો, આપણે આવ્યા છે માનપુરા અને આ શ્રાવણ મહિનાનો છેલ્લો દાડો હો તો આપણા માનપુરા મહાદેવના મંદિરમાં આવ્યા હો. તો મંદિર છે, તો આપણે દર્શન કરી લઈએ અને વીડિયો ભજન નમઃ શિવાય બોલે.
એ તો મારે પેલી કેચી પૂરો છે ઓય સલાહ છે.
સારો બે દીધો.
ફૂલ આવી ગયો. ફૂલ આવી ગયો છે. પડી ગયો.
આપણું મંદિર. માતા મિત્રો, આપણા હાઈવે આવ્યા હતા ને હાઈવે વરસાદ ચાલુ છે. જો વરસાદ ફૂલ ચાલુ હો.
વરસાદ ચાલુ હોય, ફૂલ વરસાદ ચાલુ હોય, ધોવાળા કાઢી નાખાયો. જય માતાજી મિત્રો, આપણે ઘેર આવ્યા હતા અને ઘેર આવીને ભેંસીને ચાર નાખી દીધી. અને અમારા રેલી સહીને રોગ નીકળ્યો છે પેલો લીલપી નો, આપણે દૂધ આલવા જવું હોય.